આ 8ના બદલે 9 વાગ્યા. આ જમાદાર હજી નોકરીમાંથી નહીં આવવાના હોય, ક્યાં હશે?
<laughs> હમ વાહ રોહિતિયા વાહ, હટ માર હટ માર, થઈ ગયો ને દારૂ વેતો?
હા.
હા તો વાંધો નહીં. સમજો રોહિતિયા, આ આપણો દારૂનો અડ્ડો રહ્યો ને કોઈ પકડી ન શકે.
હા. હા.
શું કામ ખબર હે?
શું કામ?
આપણો દારૂનો અડ્ડો રહ્યો ને આપણે તલાવ બાજુ રાખ્યો છે ને આ બાજુ રહ્યો ને પોલીસ વાળા માણસો ઓછા આવે.
હા.
હાલ હાલ, તું દારૂ ઠેલ્યું ભરવામાં ઉતાવળ રાખ. હાલ, હા એમ ઉતાવળ રાખજે. હા હા, કોરો દારૂ તો આપણે ઉતરવો જ હોય. ઓલો ડબ્બો દારૂનો કમ્પ્લેટ ભર્યો હે ને?
હા હા.
હા તો વાંધો નહીં, ભર ભર ઉતાવળ રાખ. હા હા.
હા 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 હા, આ મારા ખબરીએ તો આયાનું જ કીધું તું કે આયા શેક જ દારૂનો હડ્ડો હાલે છે, પણ આ દારૂનો હડ્ડો હાલે છે ક્યાં? લાય આમ હાલો જાવ.
તાર ફોન તો કરવા દે, પૂછવું તો ખરો ક્યાં હે જમાદાર.
એટલે હવે અત્યારે કોનો ફોન આવ્યો? હાલે, આ તો મારા સાહેબનો ફોન છે. હાલો.
હલો, એ ક્યાં જમાદાર?
એ સાહેબ, એમાં એવું છે ને કે હું રહ્યો ને આ મને બાતમી જડી છે કે અહીં તલાવે દારૂનો હડ્ડો હાલે છે. હા સાહેબ, એ હાટું હું અહીં તલાવે આવ્યો છું.
હે, એટલે બાજુના ગામમાં તળાવમાં મોટો જબરો દારૂનો હડ્ડો છે અને તમે પકડવા જાવ છો. પકડાઈ જાય ને એટલે મને તરત ને તરત રિંગ કરો.
એ હા હા સાહેબ, પકડાય એટલે પાકું ફોન કરું તમને. એ હા.
મારા દીકરા મારા દારૂડિયા કાંઈ નહીં તો તળાવમાં મોટો જબરો હડો નાખે છે. બોલો, પકડાય જાય ને એટલે એવી સર્વિસ કરવી એને ખાઈમ નહીં એવી હાલે એવા નથી રવા દેવા એકદમ.
મારા દીકરા મારા હાથમાં આવે ને એટલે મારી મારી સોતરા પાડ દેવા હે દારૂના અડ્ડા વાળાના. અરે બાપ, મારા દીકરા મારા કાંઈ નહીં તે બોલ, તલાવના કાંઠે કેવડો મારા દીકરા મારાને અડ્ડો હકાલે હે. કાંઈ વાંધો નહીં દીકરા મારા, આજ તો બધાને તમારા બધાને સોતરા પાડી દેવા હે.
રૈતિયા, હજી તો રહ્યું ને આપણો આ નાનો અડ્ડો હે, હજી તો આથી ને મોટો જબર અડ્ડો બનાવવો.
આવો.
હા, અને પાંચ તો આપણે દાડિયા હોવો જોઈએ, આપણે એક કામ જ ન કરવા.
ઓય ભાગતી ના નહીં,
એ ભાઈ કઈ પોલીસ વાળા, અરે બાપરે
ઓય ઊભી નો માર. તમારી જાત ના આ તલાવના કાંઠે દારૂ ઉતારવાના ધંધા કરો ને અડ્ડા હકાલો હો કા? લઈ
સાહેબ, આ ઓ બાપા
કેટલાક ટાઈમથી આવા દારૂના અડ્ડા હકાલો હો હે?
સાહેબ, અમે લગભગ 10-12 મહિનાથી, પણ તમને કેમ ખબર પડી ગઈ?
10-12 મહિનાથી આવા દારૂના અડ્ડા હકાલો હો.
ઓ બાપા, હા સાહેબ, મારોમાં લાગે તમારે થાતું હોય બોલો ને, પૈસા દઈ દે.
હા તો હું બોલું. હા હા, મારા દીકરા મારા કઈ નહીં, મને રિશ્વત દ્યો. તું તો આ માલ, તને બહુ રિશ્વત દેવાનો શોખ હે ને.
આ ઓ બાપા,
આજ તો તમને બેને રહ્યું ને જેલમાં લઈ જઈને રહ્યું ને, મારા ટપુ સાહેબ જોશે એવા સર્વિસ કરશે ને બેને કે કોઈ દી જિંદગી ભર દારૂનું નામ લેતા ભૂલી જઈશું.
નો હોય.
ઓય બંધ, એક કઈ અવાજ કરતી ને એને ખાર મારી નાખી. ઊભી ના રહ્યો, હાલતી ના નહીં, ભાગીને ત્યાં જતા ને મારી મારીને પાડ દે.
ના ફોન કોનો આવે છે? આ તો જમાદારનો. બોલો જમાદાર.
હાલો સાહેબ, પકડાઈ ગયા.
હે, દારૂવાળા પકડાઈ ગયા? અને કોણ છે?
એ સાહેબ બોલો સાડીઓ ની.
જાડીયો ની? અરે એને તો અહીં તમે લેતા જ આવો. હા, આ લેતા આવો એટલે મારી મારીના સોચરા કાઢી નાખવા છે. ના તમે જોવો,
એ હા,
આ લેતા આવો એને.
એ હાલો લઈને આવું. એ હા હાલો હવે તો રહ્યું ને મારા ટપુ સાહેબ જો તમારા બેને સોયત્રા પાડે ઈ. હાલો હાલો
સાહેબ અમને જવા દો ને. આ પોલીસ વાળો જો જેલમાં લઈ ગયો ને તો કોઈ દી આમ છૂટવાના નથી. હવે શું કરવું? લાય આને ટપકાય તો.
એ મૂકજે.
એ તું આ શું કરે? એને મૂક દે.
રચિયા, આ સાહેબ નું કામ કરી નાખ્યું પૂરું. હવે
પછી આવું કા કર્યું?
તારો બાપ આવું ન કરવું, છો કરવું? તારો બાપ હમણાં આપણને જેલમાં લઈ જાત તો આપણે કોઈ દી છૂટે જ? હે? એટલે તારી માના સાહેબ ને મારી નાખ્યા. હવે આની વાર્તા પૂરી. હવે આપણને કોણ જેલમાં લઈ જાય છે? હે? અને સમજો, આને આપણે માર્યો છે એ કોને ખબર? આ તલાવે કોણ છે કોઈને ન ખબર. આપણે ઉપાધિ નથી. અને આ લાશ ભલા એને પાણી પીડ્યું હોય, આ માટલા રેટાને ખાઈ જાય છે. હવે કાંઈ ટેન્શન નથી. હાલ હવે આપણે એમ જો બે દી આ ગામ મેકીને વહી જાય. હાલ પેલા કટીક આપણે રહ્યું ને દારૂ માગે છે ને પીતા એટલે એમ તો ટેન્શન બેન્શન ન રહે. હાલ હાલ કાંઈ કાંઈ બારો નીકળ, બારો નીકળ.
અલે જાડિયા એને સાહેબને મારી વાળા. ભાઈ દીકરા આપણને મારી વાળશે.
એક કલાક થઈ જમાદારનો ફોન આવ્યો. એ પછી જમાદાર નો આયા અને કોઈ હજી દેખાતું નથી કે હું જાડિયાને પકડીને આવું છું. આ મારે જ ફોન કરવો પડશે. હા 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 હા, કોને નથી ઉપાડતા જમાદાર તો પણ ફરીને ટ્રાય મારવી એક હવે. હા, બીજી રીંગે ગઈ તોય નથી ઉપાડતા. આ જમાદારને શું થયું છે કાંઈ ખબર પડે? ભાઈ મને જ વાયણ જવા દે. તળાવ તો મેં જોયું છે, તળાવના કાંઠે જ હાલ્યો જાવ.
ભૈયા, હવે આમ જો બીક લાગે હે?
ના ઓ જાડિયા.
હા, આ દારૂ વસ્તુ એવી છે, આપણે ગમે કર્યું હોય ને પછી માયાથી બીક જ ન લાગે. તું ઉપાધિ કરીમાં, આપણે એવા એક પોલીસ વાળાને ડુબાડીને માર્યો હે, એવા કદાચ બે પાંચ બીજા આવે ને તો એને આપણે ડુબાડીને મારી નાખશું.
હા.
દારૂ પી, દારૂ પી. મજા આવી જાય હો.
એટલે આ તળાવ તો આવી ગયું, પણ આ જમાદાર ક્યાંય દેખાતા નથી. ક્યાં હશે? ઓય, ક્યાં થોડા થોડા જાવ છો ને કેમ પાઈ ગયા તા?
સાહેબ, અત્યારે ઘર જ આવી, તલાવેથી આવી.
એટલે તળાવે નાવા ગયા તા?
હા.
અમારા જમાદારને ભર્યા?
ના સાહેબ, અમે એને ન માર્યો, અમે એને ન માર્યો, જાડિયા નીમને માર્યા એ.
એટલે અમારા જમાદારનું મર્ડર થઈ ગયું હે?
હા, જાડિયા નીમને પાણીમાં ડુબાડી મારવાયરા.
ક્યાં છે બતાવો.
આમ તલાવે હાલો.
હાલો હાલો હાલો, ક્યાં અમારા જમાદાર હે?
સાહેબ, જાડિયા નીમને આટલામાં છેક માર્યા હતા. સાહેબ,
મારે દીકરે મારે દારૂડીએ અમારા જમાદારને ટપકાવી મૂક્યા. હવે શું કરવું મારે? લાય હવે 108 ને ફોન તો કરી દઉં હું. હાલો, એ હા, તળાવના કાંઠે અમારા જમાદારનું મર્ડર થઈ ગયું છે અને તમે 108 લઈને આવો અને આ લાશને તમે પોસ્ટ મીટરમાં લઈ જાઓ. હા, ઓય, એ જ્યાં કેમ પા બે આમ ગયા હે?
સાહેબ, આમ જા.
આમ જો 108 આવે હે, તમે બે એમાં બેહી અને વિયા આવજો. જમાદારનું ધ્યાન રાખજો, ઉપાધિ ન કરતા તમ તારો.
હુઆ.
મારા દીકરા મારા દારૂડિયા જમાદારનું મર્ડર કરી અને ક્યાં વી ગયા? મારા દીકરા હાથમાં આવે એટલી વાર છે.
આ જાડિયા, હવે આપણે ઘરે નથી જવું?
એલા ભલા માણા કાકા, આપણે આવી હાલતમાં ઘરે નહીં જઈએ કે બે ફૂલ છે, ઘડી કાંઈ પીડો રે ને પછી હાલ્યા જઈશું.
હા તો એમ કે.
હા હા.
મારા દીકરા મારા દારૂ પીને કેવા હુતા છે. ઓય ઘડિયા, ઉભો થા તો.
એલા કયો આયો એલા? હે એલા, કોણ છો તું? હે
ટપુ જમાદાર છો કા?
હે
હા,
આ મારો દીકરો બીજો પોલીસ વાળો આવ્યો. હલો, અહીંયા તે વેતો નો થઈ જાય, નકર તને ઓલા જમાદાર ગોરે ટપકાઈ દઈશું, બરોબર?
હા, એને ટપકાવી દીધા એટલે જ મારે અહીં આવવું પડ્યું. અને હવે હું તને ટપકાવી જેલમાં. બોલ બોલ, હલે મોરથામ બોલ, તું હોતે ભેગો છો ને. હાલ આમ, હલે હાલ ને કહું છું, હાલ ને, હાલ આમ. કા કેમ થાય છે હે? હાલ, દારૂ બારૂ બધું ઉતરી જાય છે કે નહીં હમણાં? અરે સીધો હાલ આમ, હાલ ને આમ.
અરે બાપ.